ચમસો ભૂમતા કા
હા હરીભાઈ,
શાંતિ
આવો શાંતિ શાંતિ. તમારે કેમ છે?
ભાઈ હેડી જાય રાગુ રાગુ.
એવું એમ?
હવ
અલ્યા હું શું કહું છું, આ તમાકુનું શું છું ભરી જાય ને?
હા, ચોથી ભરી રહ્યો છું.
કેમ
આ બે દાડાથી આવું ભરવા, હજી હોળ કોથળા ભર્યા છે.
અહીંયા આટલી ગળા તો ભરાઈ જ આવ્યું હોય. ભલા મને શું આમ વળખા કરો છો?
હવે ફૂમતા કાકા એકલો ભરીને કેટલી ભર્યું એ તો વિચાર કરો તમે.
કે કેમ એકલા?
કોઈ મજૂર તો મળતું છે જ નહીં.
કે જો હું તમને કહું, મજૂરી આપે છે
મજૂર તો હોય.
આપણે કોન્ટેક્ટ છે, ભલે કોઈ મજૂરી આપે તૈયાર ના આવે, પણ આપણે કોન્ટેક્ટ છે મજૂરી લાવવાની. બોલો
અરે ફૂમતા કાકા તને લઈ આલો મજૂર તાન મને.
એવું એમ?
હોય બે મજૂર જોયું મારે.
તો હું લઈ આલું મજૂર તો બે મજૂર આ તો લાવી દે, પણ એ ત્રણસો ત્રણસો રૂપિયા મજૂરી આવી ગયો.
હા એ તો આવી જાય હું.
એવું એમ?
હવ
હા તો મને રોકડા આલો ત્રણસો રૂપિયા.
રોકડા લો પછી.
ઓહ તાની કોઈ પાણી ગઈ એમ કોઈ ગોના પર જાય તો પહેલા હાલવા પડી.
હા તો આપણે મજૂર આવતા, હું તો હાલ રોકડા લીધું. લ્યો ને, મારે મજૂરથી મતલબ. લ્યો
આજે વાંધો નહીં, તમારે મજૂરી કાલે સવારથી આવી જશે.
ટાઈમે આવી જાવ જોઈએ હો.
એ મારે લાવવાની જવાબદારી, તમારે ટેન્શન નહીં લેવાનું, બરાબર?
સારું હેડો, સારું હો.
હા અહીંયા દાદા
હો ફૂમતા કાકા આવો.
ઓય હા ભાવ જોઈએ
ભાવ ઘેર છે એવું કામ હતું,
એટલે મજૂરી લઈ જવાના તમને.
પણ આજ તો નહીં મેળ ખાય ફૂમતા કાકા.
ભૈયા આજ નહીં, મેં કાલનું કહીને આવ્યો છું, એટલે કાલ તમારે તમાકુના કોથળા ભરવા જવાનું છે, બરાબર?
અરે ગમે તે કોમ હશે કરી નાખશે. એ ભાવો, એ ભાવો, એ ભાઈ
અને જો વાપર, કાલે તમે મારા એ આવજો એટલે હું તમને ખેતર બતાવીશ.
એવું છે એમ?
હવે
શું કામ હે? ફૂમતા કે કાલ જવાનું છે તમાકુ કોથળા ભરવા મજૂરી.
તે આવી જાઉં.
પણ વાપરો પૈસા રોકડા જોયું હો ને, પેલા ગોળ ના થાય, પેલા મહિને આલ્યા હતા.
હા
હા
અહીંયા મજૂરી હું રોકડી લઈને આવ્યો છું. લો આ બે જણાના હું લઈને આવ્યો છું, પણ કાલે હાજર થઈ જવું પડે.
થઈ જાઉં.
કાલ હવારામ તમારી આવી જા બસ.
હાજર હમ એ તો વાંધો નહીં, એ તો મારે ઓયડી આવજો.
તમે તારા મને ખેતર બતાવજો, જતા રહ્યો.
સારું હેડો.
હા હા.
હા હારું હેડો, હું હાડું.
એ ભીખ, હા હમણાં
હું
આપણો કોથળો પકડાય.
પણ કાકા આજ મજૂર તો આવે, આપણે કરવા મથવું પડે આજ.
અલ્યા મથવાનું હાટું નહીં, આ તો હેરા આવી એટલે જે એક બે કોથળા ભરો ને એનો ટેકો થાય, બીજું કોઈ નહીં. હટ પાર આવે.
કાકા તો તમાકુ મેકા હે, તમે તો કંટાળો લેવરાવો એક તો.
ઓ તારી તમાકુ મેકાય છે ને તને?
હમ.
ખાતી વખત રોટલો નહીં મેકાતો. હા કોથળો પકડાય, બોના કાઢ્યા વણો.
આ રખડતા હને પડ્યા તેમાં બધું જોર આવે તમને.
તમે હાથે ભરો.
એટલે અરે અમે હોય કોઈ દાડા નહીં વાળે. તું એક કામ કર, જા બોરે જઈને પાણી ભરતા જાય.
સારું
હવે ભાઈ ચા નું કહે છે કે ચા તૈયાર કરી મેકલાવી મોડા હમણાં.
સારું.
ફૂમતા કાકા
હું આવી ગયા
ચી બાજુ હે ખેતર?
ખેતર આજુ ખોમો.
આ પેલું દેખાય?
હવે હવે
હેડ ચલા.
હડો.
કાકા.
ફૂમતા કે મજૂરી મેલ્યા હોય.
ફૂમતે કે મેલે એમ?
હોય
હા
આ તમાકુ ભરવાનું છે બરાબર?
બરોબર.
અને ચેવી ઝડપી કરો આમ.
અરે ઝડપમાં તો તમારે નહીં જોવું પડે.
હાર બે કલાકમાં ભરીને હમણાં છૂટા થઈ ગઈ. હેડો હેડો તા
હા આ કોથળો કોથળો પકડો હાલો.
ચલા કાકા, કોથળો તમે પકડો, હું ભર્યો, ખાલી તમે જોતા રહી જાઓ હમણાં.
ઓહ હા તે લ્યો.
જો એને મશીન વળગાડ્યું
એવું
તાણી જરા કોથળો પકડાય.
અને સરકારે માંસ હારા ગાડ્યા ને તમાકુ ભરવા થાય. હે ઝડપી એક મિનિટમાં વીસ કોથળા ભરાવા જોવી.
હા, એવરેજ ના તૂટે આપડી કોઈ દાડો.
એક મિનિટમાં વીસ કોથળા?
હા
હા
ઓહો
બતા શું?
કાકા દબાવજો પા.
હા દબાઈ દો, ખૂનો દબાઈ નાખું છું હું.
ભરો કાકા, પાણી પી ભરો. શું કેવું ચલા?
હા હા પાણી પેલા.
પી લો પાણી પી લો. કઈ દે જોતો લ્યા.
કાકા વજન હતો કોઈ આ તો.
તમારો છોકરો
ઓય એ ચાલુ કીધું લ્યા.
ઓવે
હા વાપરો ચીવી ખટક કરો હો, આજના દાડામાં પટાઈ દેવાનું આવ્યું.
તમે શું કેમ ચિંતા કરો, આજ પટી જાય તમારે.
હા
આજના દાડા ને બે કલાકમાં પટાઈ દો.
ઓ લ્યો તો ઈ તો વળી સૌથી સારું, કારણ કે હું ચાલે ટ્રેક્ટર નું કહીને આવ્યો છું.
તો
ટ્રેક્ટર એકદમ નો આવે તો બધું હમે ટેમ ભરાઈ જાય કેમ હોય?
તો અમે તમારે ઘણો ટાઈમ બચશે, તમે તાર ભરી કાઢવાના પડે.
કેમ તમારા ટાઈમ વચ્ચે ને
તો તો તમારે ભરાઈ દેવાના, અમે ભરી જતા રહ્યા.
અમે તો ઢગલો ભરીને છૂટા.
ના, આ કોથળા તમારે હંગા થઈને ભરવરા પડી ટ્રેક્ટરમાં મારે.
ના કાકા,
ચમ
એ અમાર મોય ના આવે, અમે તો ભરીને છૂટા થઈ જાય ખાલી.
એટલે ચમ તમારે આમ ના આવે? મજૂરી લાવ છું ને હું.
હવે કા બસો રૂપિયા તો બધું ના કરવાનું હોય અમારે.
ચમ બસો રૂપિયા?
તો બસો રૂપિયા જ મજૂરી આલી તાર તમે.
બસો રૂપિયા તમે ઠેઠ ગંજમાં નાખવાનું કોઈ એમ થોડું મેળા ખાતો છે તાણ.
અરે અચાનક ત્રણસો રૂપિયા મજૂરી આલી મેં. ચમ મેં?
કને ત્રણ રૂપિયા આલી? હે
અરે ફૂમતાડજી મને બસો રૂપિયા જ આલ્યા.
અરે ફૂમતા કાકા કાલ છસો રૂપિયા હગા હાથે આલીને આવ્યો છું હું.
ઓ એ એ તો ખોટું નહીં બોલતા હોય તાણ.
એટલે તારી વાત યાર આમ ગોળ ગોળ કુટાઈ ના ચાલે.
અમન ભૂમતો આખો બધે લઈ જાય મજૂરી, કોઈ નવાઈ ના નહીં લઈ જતા, બધે બહી બહી રૂપિયા લઈ જાય.
તો
એ છોકરા જા ફૂમતા કાકા બોલાતા જા દોડ. હમણાં હાલ હમણાં વાતની સોખવટ હમણાં આવશે એટલે ચમ કોણ જૂઠું બોલે હેરા તમે કે હું?
એ તો જૂઠું ના બોલે
હા હેડો, આ ભરવાનું ચાલુ કરો તમે હેડો. ચમ હવે પડી ગયો?
કાકા. વાત ફાઇનલ નહીં થાય, લીકડા ઝડપ નહીં થાય મારો.
હવે એવું કોઈ ના આવે, વાત તો ફાઇનલ થાય ને તમે ઝડપ કરો હેડો સોના મના કોમમાં. તગારું તો આખું ભરો.
હવે
શું છે હરીભાઈ?
ઓ આવો ફૂમતા કાકા.
શું છે કો આજે મારું બેટું તમારે ધમ ચોખાઈ ભરવા માંડ્યા છે.
ઓવે આ એક વાતના થોડા લોસા પડ્યા હતા ને એટલે તમને સોખવેટ કરવા બોલાયા છે ઓયકણ.
શાના
તમે તમે અમન મજૂરી કેટલી આલી કો પેલા,
એટલે ફૂમતા, હા
મજૂરી? મજૂરી તો તમને આવી છે વળી,
કેટલી આલી?
રકમ રકમ
રકમ વળી જેવ આપણી આપણી યાગુલે છે ચાલીએ યાર.
પણ તમે તો કહો અમન તે હોય ખબર પડે.
હા.
આટલું તો તમને બસો રૂપિયા નહીં આલ્યા? બસો નહીં આલ્યા?
તે હીરું હરીભાન કો.
હા, બસો નહીં આલ્યા.
અમન નહીં, હરીફાન કહો તમે.
અરે ફૂમતા કા વાત હોભળો મારી, જેટલી મજૂરી કહી દો ને સોખવેટ તમે તાર.
તમે જે આલ્યા હતા એ રે
જો કીધું ને ત્રણસો ત્રણસો રૂપિયા.
ફૂમતાડજી જૂઠું ના બોલો તમે. બસો રૂપિયા જ આલે અમને એમ કહો તમે.
હજી નથી આલ્યા?
પણ ફૂમતા કા મુજેથી હું બોલો કેટલા આલ્યા તમે હોય પૈસા એમ કહું છું હું.
કીધું જ ખરી યાર, હું યાર હું જઈને ના કહી.
ત્રણસો ત્રણસો મળી ગયા ભાઈ, તો હવે ફટાફટ કામ કરો હેડો સોના મના જલ્દી.
ફૂમતા કાકા તમે અમને બહી આલ્યા છે.
હે
અમન તો બસો રૂપિયા જ આલ્યા.
તે તો જાય તો જાય જ કીધા ને.
એટલે તમે હોય ને બસો આલ્યા ત્રણસો આલ્યા મને કહેજો.
જો હરીભાઈ ચોખ્ખી વાત છે, મેં આ બે જણાને બસો બસો રૂપિયા આલ્યા છે અને બે નામાંથી સો સો રૂપિયા દલાલું ખાધું છે.
વાપરી લીધું.
દલાલુ ઓ ફૂમતા ડોહા, તમારું તમારું નામ લગીને શરમ આવે છે.
ઓય
આ તો નહીં કોઈ તમે જમીન બીજી વેકવરાય કે ભેંસ બીજી વેકવરાય તો દલાલુ ખોસો.
અત્યારે તો ભાઈ જો નિયમ છે કે નાની વસ્તુ હોય નાનામાંથી નાની, એમાં અત્યારે તો દલાલું હું તો ખાઉં છું. ચોખ્ખી વાત છે.
અરે પણ મજૂરી દલાલી ના હોય. વાત કર, શું શું એ?
એ એ આજના હાથા લાગી કરે ની મોટો
અરે આ ચાલાકી નહીં કરતો, જે વ્યવહારમાં આવે આ હોય એમ આપણે ખરા બપોરના આવી રીતે મથાવરાઈને તમે સો રૂપિયા વચ્ચે ખાઈ જવું ચાલે?
મોટો છું હું તારા કરતી.
તો તો ભૂમતા કાકા તમે અમને મજૂરી લઈ જશો તો બધા આવી પૈસા ખાઈ જતા છો ને અમારી મજૂરીના.
જો ભાઈ ચોખ્ખી વાત છે, હું તને એક વાત કહું. જો ભાઈ આમાં કેવું છે કે આમાં તારું હેડું જાય ને મારું હેડું જાય. તમને બસો રૂપિયા મજૂરી પોહાય છે તાન તમે આવો છો, તમે એમ મોટેથી કેમ નથી કઈ કહેતા કે ભાઈ મને મજૂરી ઓછી પડે છે ત્રણસો રૂપિયા આલ્યો?
તમે હોમેથી શું કેમ વધારે લાવો છો?
અમે અમે શું કમી લાવતા?
હા, વાપરો મારી વાત, એના કોઈ જાજુ જાણતા નહીં બરાબર. ઈયર મને બસો રૂપિયા મજૂરી ચાલતી છે એટલે બસો બસો રૂપિયા એરા લઈને કોઈ બોલતા નહીં. શરીર ઈયનું ગહાવું ઈયને થાક ઈયન લાગે અને બેઠા બેઠા તમે વચ્ચે સો સો રૂપિયા કમો ઈ વળી ગયું.
જો ને અમે જ નહીં. જો હરીભાઈ ચોખ્ખી વાત છે, આનો કળિયુગ ચાલે છે બરાબર. અત્યારે કળિયુગ પ્રમાણે આપણે ના હેડે ને તો આ જમાનામાં કોઈ માણસ જીવી કે એમ જ નથી.
કળિયુગની ભૂમતા કાકા તમને જો ચોખ્ખી વાત કહું, વાપરો બસો બસો ની અને સો સો રૂપિયા તમારે બીજા હોય ના દેવા પડશે.
જો ના જો મારી વાત હજુ પૂરી નથી થઈ. જો આ તમાકુ બંધ કરવાનો સરકારે નિયમ લાવ્યો હતો બરાબર, એટલે કે તોય તમાકુ વેચાવી જોવે નહીં, એ તો બંધ થઈ બરાબર.
હા
પણ સરકાર એવી એટલી બધી હિંમત વાળી હોય તો જ્યાં વાવે એને ચમ હજુ બંધ નથી કરતા, એનું બિયારણ ચમ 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 નથી બંધ કરતા કહો
ફૂમતા કાકા, આરી વાત તમારી સો ટકાની છે બરાબર.
સો ટકાની એટલે એમાં યાર એમાં બધું ચાલતું હોય તમારે બધું આમાં ચાલે યાર.
આ વાત સાચી, સરકારને એટલું બધું બંધ કરાવવા પડી હોય તો પહેલા તો ફેક્ટરી જ બંધ કરાવી દે કે શું કેવું, અને વસ્તી બધા આપોઆપ ખામ બંધ કરી નાખશે.
તો પછી તાન
આની બધી વાત જાજો. હવે ઓયના તમે સો સો રૂપિયા મજૂરી આલી દો હેડો.
સો રૂપિયાની જો ચોખ્ખી વાત છે, હું ભેંસામાં દલાલું ખાઉં છું અને બધી વસ્તુમાં દલાલું ખાઉં છું, એટલે હું રૂપિયો પાછો
ફૂમતા કાકા એ બધી વાત તમારી સાચી બરાબર. આ છે ગરીબ મજૂરી બરાબર. અને
હજી અહીં એના ગરીબ છીએ તાન અમે જો કરતાની દોલતવાળા છીએ, અમે વળી ગરીબ છીએ ને તાન
ફૂમતા કાકા આવા બધા પૈસા એટલે ફૂટી ના કરશી માતાજીના નરકમાં જાઓ નરકમાં, ભગવાને નહીં હંગરે તમને.
ભગવાન ને તાન હંગરો તાન હંગરી વળી. આ તો તો ચોખ્ખી વાત છે, તો દસી થવાનું છે ને તો થોડા ઉંમર લાયક થાય દસી થાય પડ્યા રે મોઠામાં.
એટલે સોખા શબ્દમાં કહો કે તમારે ઓયન પૈસા આલવાના કે નહીં આલવાના?
મારે તો ભાઈ ચોખ્ખી વાત છે, જો હું હું એક મનખો છું અને હું એક ગરીબ જ છું બરાબર, એટલે હું તો રૂપિયા નહીં હાલવાનો ના,
હા નહીં આલો ને તો હોજ પડે હેરા બસો રૂપિયા તમે દવાખાનામાં ભાગશો, દવાખાનામાં ભાગશો, તમારો પગ ભઈ નાખશો હું.
એવું થોડું હોય.
હા પગ ભઈ નાખશો. છોકરા લાઈ લે ધોકો, હાલ જ ભાજી નાખું બીજું શું.
અલ્યા એમ આજ દાડા કોઈ
બસ ઓય આકોટાના વાઘ છો, ખબર છે બધી મને. આ તો ઉંમર હું તાકું છું.
આજ દાડા કોઈ પેદા નથી થયું વાલા. વાપર મારી વાત, અને હાથ પગ ભાગવા હોય ને તો પછી આવી જાજે મેદાનમાં.
ફૂમતા કા મારી ગાધે હારા નહીં લાગો એટલે કહું.
માર ગાતે નહીં અહીંયા
ઓબળો, મારી મારી ગાધે નહીં હારા લાગો. મારી ગાધે છોડો હમારો લે ભાઈ.
શું કર્યું? અરે શાકભાજી લાવે
અરે શાકભાજી નહીં લાવી કોઈ, મહેનત મહેનત મજૂરી કરી શાકભાજી લાવો છો, કેવી રીતે ખબર કેવી રીતે આવે છે ખબર પડશે.
અને ફમતા કાકા, હવે અમને મજૂરીનું કહેવા ના આવતા હો તમે.
એવું થયું હોય
ના રહી તો અમે અમારી રીતે ગોતી લેવું મજૂરી.
માં શું કરવું, ગાવું ગાવું કોઈ નહીં અને હાઈવે બેઠા બેઠા સો રૂપિયા હારું કમાવાના.
હેજી હેજી સો રૂપિયા
જોઈ લેતાનું આભાર. હવે આ બસો રૂપિયાનો ચાલે જ આલવા પછી બરાબર, કારણ કે હું ઠેઠથી વાયનું દલાલું ખાતો આવ્યો, ઠેઠથી વાયન મજૂરી લઈ ગયો છું બરાબર, અને સો રૂપિયા મેં વાયન મજૂરી બેનું ખાતો આવ્યો છું. એટલે
ફૂમતા કા મારી સિત્તેર વર્ષની ઉંમરમાં આજ સુધી કોઈ મારી કોલર રૂપિયા હાથ લઈને આવશો બરાબર? આજે તમને કયું હાથ લઈ રહ્યો ને કે હાથ નથી વાઢીને પડતો કર્યો હાથ હું હાથ લઈ રહ્યો.
તો ભાઈ મારી વાત, આજ મને પંચ્યાસી વર્ષ થયા છે બરાબર, પંચ્યાસી, પણ ખાલી મારવામાં ખાલી પોસઠ જણાને મને માર્યો છે. હજી છઠ્ઠો મને હજુ આવ્યો નથી.
હા તે વફાડ હવે આ સઠ્ઠો મોણો હાલ થઈ જાય ઓયથી ઉપર તું, આ ઉપર તું ઉપર તું.
હે આ તું મારી વાત ભાઈ, મર્યાદાથી વાત કરવાની બરાબર, અને ઈમાનદારીથી વાત કરવાની. જો
એટલે તારી ઈમાનદારી ને મર્યાદા બધું જૂતે લેવા. એ જગ્યા કરી લે તમાકુમાં, આ ડોહાનો અમો અમો ગાલ દેવો છે.
ના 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 ના, હજુ ભાઈ, હજુ હજુ ભાઈ, હજુ હજુ હજુ
નાખો શું ઓ અમે તમારા પૈસા ખાઈ ગયો બરાબર, ચટલા ખાઈ ગયો
હવે શીખે કેટલા ખાઈ જાય છે અમને ખબર નહીં.
તારી
મને મારે ભૂલ થઈ ગઈ, બસ ભૂલ થઈ.
ઓબળો ફૂમતા કા હવે સુધરી જો તમને કહું છું, આટલી ઉંમરે આ બધું નહીં સારું લાગતું તમને કહી દીધું મેં. ના ક્યાંક તો ભાજી નાખો.
મારે હું એક મનકો છું બરાબર, એક ગરીબ છું, મારી કોઈક મજબૂરી હોય બરાબર.
શું મજબૂરી છે
મારા છોકરાને અઠવાડિયે બે દાડે બે દાડે દવાઓ લાવવાની હોય એટલે હું આના બધા ધંધા કરું છું. ને ભાઈ મારે હરમનો રૂપિયો ખાવાનો શોખ નથી.
તે વાપરો આરામના ખાન વાત કરો ને તમે, તે મજૂરી જતા રહો કી આ શરીર આખું નહીં હજી.
હે
હા જીવતા છો ફર મારી ફરી કહો છો, મજૂરી આવતા રહો, મારા ઈ આવતા રહો. કોઈ ત્રણસો આલું તમને પાંચસો રૂપિયા મજૂરી આલ્યો હેડો.
મજૂરી નથી કરી કે તો હરીભાઈ નથી નથી.
હા એટલે જોકી મારા ઓળખ્યા. એટલે અમે હજી ઘેર શાક રોટલો ખાતે વિચાર કરો બરાબર, અને ઓતરા ને તોતરે બમ પેલા સોખાજીનો શીરો કરીને ખોલ છે યાર. આમ પાછા કે મજૂરી નહીં કરી કેતો તમે તાર આવતા રહો મારા ઈ હેડો, મજૂરો મજૂરો કરવા હેડો. નાટક થી ભરેલા મને બમ નાટક થી હેડ જો અહીંથી હેડો.
આ હું
અરે જોકી એક તો હેડો અહીંથી હેડો.
જો કન્યા, આ તો જે મને દલાલું નથી ખાવા દીધું બરાબર, પણ આનો ફૂમતો જો સુધર્યો નથી અને સુધરવાનો નથી. દલાલું ઠેઠથી ખાતો આવ્યો છે ને ખાતો રહેવાનો છે બરાબર. આ બે મજૂર જ્યાં ને તો મને કોઈ ફરક નથી, બીજા બે પકડી લે, મારે તો હતું નહીં, શું ફરક પડવાનો છે?
ઓગળી ભાઈ, હું તો કઉ છું આની પણ કોઈ પણ ગરીબનો રૂપિયો ખાય ને એ જિંદગીમાં કદી સુખી ના થાય.
હા, મારું પોંથો પાટણ. હા.